જાનુએ લાઇટ ચાલુ કરી દીધી છે અને અહીંયા unboxing ચાલી રહ્યું છે બીજી ગિફ્ટનું. જીયાના, શું છે?
This is a new bicycle like Katarina.
Yes, new bicycle like Andrina. એની કોક નેબર ફ્રેન્ડ છે ને, એણે ગયા સમરમાં બાઇસિકલ લીધી હતી, તો એને ત્યારની લેવી હતી, પણ પછી ઓલમોસ્ટ સમર ફિનિશ થઈ ગયો હતો.
Young for that.
જિયાના, શેર કરવાની છે હો.
She's too young.
જો, અમારે તો અહીંયા છે ને બાઇસિકલ આવી રીતે બોક્સમાં ઓનલાઈન ઓર્ડર કર્યું હોય ને તો બોક્સમાં આવે, પછી ઘરે ફિક્સ કરવાની.
For that.
તે આપણે ઇન્ડિયામાં તો સ્ટોરની અંદર આખું બાઇસિકલ રેડી કરેલું હોય, ડાયરેક્ટ એમ જ લઈ લેવાની હોય. અહીંયા તો જો આવી રીતે આવે.
ઈ રેવાની સીટ છે.
ઓનલાઈન લઈએ એટલે. જીયા, જીયા, મારા સામે જોતો તું થોડીક patience.
I'm gonna get a screw.
Listen to daddy.
Daddy, do we need a screw for this?
એ હું ગોતી લઈશ સ્ક્રૂ. પેલા ઉભા રહો, ઘર ખમો ઘડીક વાર. આમાં બોક્સમાં બધું છે.
જાનવી, જાનવી, ડેડીને આપી દે તો બેટા ઈ.
એ ખાલી આ.
હજી અમે ક્વોલિટી ઓર્ડર ઘણા ટાઈમ પહેલાં કરી દીધી હતી, પણ ક્વોલિટી ચેક નથી કરી. મને લાગે હવે તો ટાઈમ નીકળી ગયો હશે, 30 ડેઝ, હે ને?
આમાં હવા પૂરવાનું છે.
એવું છે?
હા.
તો હવા જાતે પૂરવાની આપણે એમ?
હા.
તો પંપ? ના ના, એટલી ના ના, પ્રોપર છે હવા તો. કેમ લખ્યું છે એમાં એવું કંઈ?
જીયાને ખોલ છો કેમ?
જીયા.
ઊભી રે.
જીયા, listen to me. હજી તો જો આનું પેકિંગ બધું તોડતા જ કેટલી વાર લાગશે. બાકી આમ કંઈ તૂટેલું નથી ને? પહેલાં એ જ જોઈ લેજો.
ના ના, એમ તો બધું પ્રોપર છે પેકિંગ.
જો, ઓલું હેન્ડલ નીકળ્યું ના, અલગ.
Check it bye. I wanna do it bye.
એ જાનું, હજી ફિક્સ તો કરવા દે તો. એને એમ કે સરખી થઈ ગઈ, ઊભી થઈ ગઈ, હું બેસી જાઉં એમ જીયાનંદ પહેલાં. જાનવી, This is too big for you.
Yes?
તને ઓલી નીચે સ્મોલ વન છે ને, એમાં તને રમવાનું, ઓકે?
I want to buy.
એ તો બહુ મોટી છે એ.
Yes. No! Ah! It's a motorbike.
કેમ છે? બરાબર છે?
Three little chairs over here. Where's the fourth one?
જાનુ.
જાનુ ને ચપ્પલ. જાનુ, જરાક દૂર બેસતો.
Ooh.
ઉ વાળી.
ઊભી રહે જીયાના.
I want to do the handle. Thank you.
મોઢું દૂર રાખે જાનુ.
જાનુને એક પણ નવું બોક્સ ઓપન થાય ને એટલે એવું એક્સાઇટમેન્ટ હોય ને.
Where's the thing? Where's the bell? The bell is inside there?
ઊભા રહો.
Cool.
Janu.
શું શું નીકળ્યું એમાંથી?
આમાંથી ઓલા ઓલા વ્હીલ છે સાઈડના, એ કઈ કાઢવા નથી હમણાં.
સ્પેર વ્હીલ્સ. પણ એ તો હવે આ તમે ઘરમાં રાખશો, હમણાં તો વિન્ટર છે બહાર, તો જાનવી વારે વાર રાઈડ કરશે તો પછી એને નાખવા પડશે ને, એને નહીં ફાવે ને. જોકે આમાં તો એના પગ એની પહોંચવાના નથી, પણ એ પડી હશે એટલે એ રમશે તો ખરી.
Bye.
જાનુ, એ વજન જો પડશે, નીચે મૂકી દે.
Daddy, why doesn't this blink?
Bike વાળી.
Everything doesn't blink.
એક જાનવી, that's it, there you go.
જો.
See?
ઉપસી વાળી.
ઉપસી વાળી.
I want to know.
Janu, देखो देखो, इस बच्चे को देखो सब लोग. જો જો જો, ઘૂસી ગઈ. નોટી ગર્લ. બહુ મજા આવે તને એમાં રમવાની, જાનુ? જઈએ ને, કંઈક વજનવાળું હોય ને એ ઉચકવાની ટ્રાય નહીં કરતા અનનેસેસરી. નીચે મૂકી દે ઘડીક વાર, કાં તૂટી જશે ને કાં તને વાગી જશે. ઓકે જીયુ, ચાલો, મને લાગે આને તો થોડીક વાર લાગશે. રેડી થઈ જાય પછી આપણે તમને બતાવીએ, બરાબર ને? કારણ કે જો એક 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 આવી રીતે સ્ક્રૂ ખોલશે ને ફિક્સ કરશે ને મેન્યુઅલમાં જોઈને.
Hug. Hug. Hug.
શું તો ગઈ શું કામ એમાં? તને જવામાં તો કાંઈ હેલ્પની જરૂર નહોતી પડી, બહાર નીકળવામાં કેમ હેલ્પની જરૂર પડે?
Yeah, I did the wheel. I didn't even do this.
Hmm.
I want to buy. I did I want to buy.
જાનું, હજી વાર છે, ફિક્સ નથી થયું. Weight, હજી Ready નથી.
Where's the bell?
વેઇટ, વાગી જશે છે ને.
Mommy, where's the bell? What?
Daddy કરે છે ને જીવ વન બાય વન. આ લોકોને એટલું ઓવર એક્સાઇટમેન્ટ છે ને કે આમ વાટ નથી જોવાતી, જલ્દી એને બધું કાઢી લેવું છે. ત્યાં સુધી આપણે આ ડ્રેસીસ ટ્રાય કરી લઈએ જીવ, ડેડી ફિક્સ કરે ને ત્યાં સુધી. આમ તો છે ને આ સ્કૂલે ગયા હતા ને ત્યારે જ આ કરી લેવાની જરૂર હતી, હે ને? અમે વળી કીધું કે જીયાના ઘરે આવશે ને ત્યારે કરશું. કેટલે પહોંચ્યું તમારું?
હજી વાર લાગશે.
હવે જો જીયાના એ ટ્રાય કરી લીધા છે. જીયાના એના ટ્રાય કર્યા ને તો એને બહુ મોટા થયા, એટલે એને ફોટો એનો પાડવા દીધો.
કેટલીક વાર લાગશે હજી?
વાર લાગશે.
હજી તો બે ટાયર ને આ શું કહેવાય, handle ને બધું ફિક્સ થયું છે.
No, I want my bike.
જાનું એ જો ઓલો બ્રેકનો વાયર વાળી નાખ્યો, એ આમ સીધો હતો.
કયો?
આ બાજુ સ્મોલ, આ બાજુ છે અહીંયા ઝીણો એવો ઉપર.
આ
હા, એ
એનો વાંધો નથી, એ તો એક્સ્ટ્રા છે.
જીયાના તો ડ્રેસ બતાવી દે બધાને. ચાલ, આ જાનવીનો છે, જાનુને જરાક મોટો થયો, જયુને સ્લાઇટલી શોર્ટ થાય છે પણ ચાલે એવો છે.
લે,
જીએનાને જાનુનો ગમ્યો, એનો અહીંયા છે ને એનો ગમ્યો. એ કે મને ડ્રેસ, બટ એની પાસે ડ્રેસ બહુ બધા હતા એટલે મેં વળી સરારા લીધું. હે ને જીવ? It's fine.
It is too small for Janu.
Which one?
This one. It's too long.
Too big કહેવાય ને. હા, એ તો it's okay, મોટું જ લીધું છે અત્યારે, પણ તમને 3-4 મહિનામાં ટૂંકું પડે તો કાંઈ કામનું નહીં ને જીયા. અત્યારે તો છે ને તમારી પાસે.
આ ટાયર ફિટ કરવા જ છે ને?
હા, કરી જ દો ને હમણાં, કારણ કે જાનવી નવું જ સાયકલ છે એટલે જાનુ બેસશે, જાનુને જોશે ટાયર. જુઓ આપણા વીડિયો કોલમાં
જય સ્વામિનારાયણ.
સાયકલ એ ફિટ થઈ ગઈ છે.
દાદાની તબિયત કેમ છે?
નાના ને દાદા ને ફોઈ ને કાકા ને માસી ને.
હું
પણ કોકની હામ જોવે તો ને બધાય છે પણ.
સરસ, ગુડ, thank you Janu.
Welcome.
તમે વિડીયોમાં આવશો યુટ્યુબના?
It is
હમણાં કેમ મૂકતા નથી વીડિયા?
આવશે આવશે હમણાં, કાલ પરમ દિવસે. જાનુ અત્યારે સામે જોવે, એની Bicycle ફિક્સ થઈ છે.
રિપેર થાય.
હા, જો પાનું હતા ને એવું છે ભેગું. કેટલી માથાકૂટ અહીંયા સાયકલ લઈ. તમારે ત્યાં ઇન્ડિયામાં આવી રીતે સાયકલ આવી રીતે આવે છે આખી ખુલ્લી? ત્યાં તો આપણે આખી રેડીમેડ જ આવે ને ફિક્સ કરેલી. હા,
બસ, દુકાનમાં જે ફિટ કરેલી જ હોય ને.
નોર્મલી ત્યાં તો બધા દુકાનમાંથી જ લે ને.
ઊભી રે.
લીધી લીધી, અમે લીધી. જાનું તો જો ઉતાવળી થાય.
I want to see it.
એ જી જાનવી, તને ખબર છે એ દીદીની બર્થડે ગિફ્ટ છે, તારી નથી. તો પેલા દીદીને બેસવાનું છે, પણ
હકાલતા આવડે ને?
I want to see it.
એને આવડે ને, પણ ઓલી આ તો મોટી પડે ને, એને નાની આવડે છે.
હા, ઠીક.
It's my phone.
હા.
Oh.
જો જો, ઓલીને કે તું આગી જાય એમ.
Then I can show that arena.
It's okay Jiyana, એ એને એક
એ તો બાંધવાની છે ઈ તો મારવાની છે.
હા, એની નીચે પડી છે, પણ હવે એ બહાર પડી હોય એટલે ગંદી થઈ ગઈ હોય, ઘરમાં તો કંઈ લઈ આવાય નહીં. આ નવી છે તો થોડાક દિવસ હાલશે ઘરમાં.
Ah! Is it proper? I'm gonna take this outside.
ચાલુ છે હો. હા, જો આ મારા બા ને દાદા છે. જય શ્રી કૃષ્ણ બા. જો દાદા સુતા. આ મારા પપ્પા છે, આ મારા નણંદ છે અને અહીંયા કોક છે, એણે મોઢું સંતાડી દીધું. એને બહુ રૂપાળું મોઢું છે ને તો એને દેખાડું.
My dear mom, my dear daddy.
આ મારા પપ્પા ને મારા બા.
It's my mom. It's my daddy.
જો આવ્યા, જો આવ્યા. હા, અજય કાકા હે ને, અજય કાકાએ મોઢું સંતાડી દીધું. બાઇસિકલ ઓલમોસ્ટ રેડી થઈ ગઈ છે કે હજી હવે શું બાકી રહ્યું, વિજય?
આવડો ફિટ કરું છું.
બસ, that's it? પછી થઈ ગયું બધું?
હા.
હાલો, બાઇસિકલ ઓલમોસ્ટ રેડી છે.
ઊભા રહો, હજી ચાલુ.
હા, જાનવી, જીયાના મારા સામે જો તું. જીયા, જીયુ દીદીને છે ને એકવાર બેસી લેવા દે ને શોખ પૂરો કરી લેવા દે, પત્તું બેસશે.
Here you go.
ઓકે, હાલો, ચાલો, ફાઇનલી આપણે બાઇસિકલ થઈ ગઈ છે ફિક્સ અને લાસ્ટ પેકિંગ બધું કાઢી લઈ. ટાયરમાં હવા બવા તો છે ને પ્રોપર?
Yeah.
ખબર નહીં, માથે ચડે અત્યારે દેખાય છે.
ફૂલ હવા છે આમાં, કંઈ જરૂર નથી કરવાની.
Beach. The beach.
અને જાનવીબેન થઈ ગયા છે ધણી બાઇસિકલના. જો બેલ વગાડે.
There's one more thing.
એને નથી કરવા દેવું જિયારાને.
Done.
મેં કીધું હા બસ, જીયુ દીદી તો, જીયાના તો બિગ ગર્લ છે.
Jenna, you go.
જો જો, આજ આજ
I want to buy.
હજી એક બાકી છે, જાનું ઊભી રહે.
What is it? No! Let's just leave it.
હાલ રમી ગયો અત્યારે ઘડી.
Jenna, you go. Let me see.
જાનુને સીટની હાઈટ વધારે થાય છે, જીયુને વધારે નહીં થાય? મને કેમ એવું લાગે છે?
No.
એને નહીં ફાવે, એ ખાલી હોશિયારી કરે એટલું જ છે, એનાથી કંઈ ચડશે નહીં.
Me. Oh.
એને ચડાવો એમ કે છે ઈ.
Go.
પેલા એ જગ્યા કરવી પડશે ને થોડીક.
It's my day.
એ પેલા ટાઈડી અપ કરો, ચાલો. જીયા, પેલા ટાઈડી અપ કરો, ચાલો.
Too late.
એ શું છે? લાઇટ્સ છે? હે?
રિફ્લેક્ટર, હા.
But
તો એની જાતે જાતે થાય અંધારામાં?
ના ના,
તો ચાલુ કરવાનું.
કોઈ સામે અંધારામાં લાઈટ આવે તો આમાં રિફ્લેક્ટ થાય.
ઓકે, હા, એટલે એ ઓટોમેટિક જ હોય ને.
રેડિયમ ટાઈપનું
હા, જીવ લાઇટ રહેવા દે ને.
no, I want to try it.
હા, એમ ન દેખાય અત્યારે.
જેને એમ ન દેખાય કાંઈ.
હેડલાઇટ્સ થાય ને તો જ થાય ગાડીની કે એવી કંઈ.
What's headlights mean?
હું તને પછી કહીશ જઈએ ને.
No. What is headlights mean?
When you go on the road and the other vehicles coming from front of you and they flashes the light at you, તો તારું આ જે ઓલું છે ને લાઇટ રેડિયમ, એમાં બ્લિંક થાય, આમ ફ્લેશ થાય.
Yeah. By
જાનું તો નકરી ટંકોરી જ વગાડે રાખે છે, ઘંટડી.
It's a baby.
ખમ ઘડીક, મારો વિડીયો ચાલુ છે. ચાલો, ફાઇનલી ફિક્સ થઈ ગઈ છે. જાનવીબેન મુહૂર્ત કરી રહ્યા છે.
હાલો, ચલાવો
Your Majesty.
જાનુ, હવે શું કરશું? બેસી તો ગયા.
ચલાવો.
Is it going?
ઈ
એ આલી આલી આલી, જરાક પાછળ લઈ લ્યો, એની પાછળ લઈ લ્યો થોડીક bicycle.
No, here, here,
ઊભી રહો એક મિનિટ. જી હા,
here,
ચાલો
here.
ચાલો ચાલો, પેડલ માર, જલ્દી કર. હા જાનુ, મારી ઉપર નહીં ચડાવી દીધી.
You know, over here, it's a turn.
Okay, અહીંયા બહાર લઈ લ્યો તો.
Go,
હાલ હાલ, ડેડી ધક્કો ન મારે, તારે પેડલ મારવાનું છે.
હાલો હાલો હાલો,
go.
સીધી રાખ. ના, આડું આવશે.
ને ઘરમાં તો એમ જ થાય જાનવી.
કેમ કેમ લોચો પડે?
એ જો ભટકાણા, જો ભટકાણા.
My turn, my turn, my turn, my turn, my turn. It's my turn, it's my turn. My turn, my turn.
હા, ઊભી
રાખવા એ બરોબર પાછું હોય.
હાલો,
માથામાં લોહી નો આવે પછી.
જવા દો. એ ટાઈટ કરવાનું છે. જીયાને ઊભી રહે.
જરાક આ બાજુ, આ બાજુ.
ઈ આ ઓલું ટાઈટ કરવાનું બાકી છે.
શું? ઓ લે, ઊભી રહે જઈએ ને. એ ઓલું ફિક્સ કરવાનું ડેડીને ભૂલ રહી ગયું લાગે છે, કરી દે ને પછી ચલાવજે. જઈએ ને, આગી વહી જજે જાનો.
It's so mushy.
Why is it going like Move ahead.
Yes, ચાલો. હા, જાનુ, જો જાનુ ઉતાવળી થાય છે. હવે જાનુને દે.
I want to see.